જય માતાજી. ભૂચરમોરી શહીદોને પ્રણામ. અધ્યક્ષ માનની શ્રી શરદરાવજી, કેબિનેટ મંત્રી માનની શ્રી રાઘવજીભાઈ, રાજસાહેબ કેસરદેવસિંહજી, બાસી રીવાબા, માનની શ્રી હકુભા, માનની શ્રી કીર્તિસિંહજી, એ રાજકુમાર દેવેન્દ્રસિંહજી ઝાલા સાહેબ, પ્રદીપનસિંહજી, પીટી જાડેજા સાહેબ, રાજભા, આપ સમાજના સૌ ઉદ્યોગપતિઓ અને સમાજના આગેવાનો, પ્રમુખશ્રીઓ, જિલ્લાના પ્રમુખશ્રીઓ, આયોજક સમિતિ, પ્રદેશ અધ્યક્ષ માનની શ્રી નિરૂભા, રુદ્રદત્તસિંહ, હનુમંતસિંહ સાહેબ, દીપકસિંહ અને સૌ ટીમ, અને આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આપણે શહીદોને યાદ કરવા વર્ષમાં એક વખત અચૂક આવો છો, એ બદલ આપને ખૂબ ખૂબ ધન્યવાદ. વધારે આપનો સમય નથી લેવા માંગતો, પણ આપને યાદ કરાવું છું, 2004માં યા જામનગરમાં આપણે હાલાર વીરાંજલી સમારોહ રાખ્યો હતો ક્રિકેટના મેદાનમાં, અને એમાં 25,000 માણસો હતા. મોદી સાહેબ હતા એમાં. અને 25 વર્ષ પછી જામ સાહેબ ને મોદી સાહેબની મુલાકાત આપણે કરાવી છે. જામ સાહેબની મોદી સાહેબની મુલાકાત પેલી આપણે કરાવી હતી. આગલા દિવસે ગયો તો જામ સાહેબ ભાઈ 2 કલાક મારી ભેગા રુદ્રદત્તસિંહ હતા. એટલે જામ સાહેબને કીધું મોદી સાહેબ બહુ મળવા જવા છે, તમે પધારો. પછી જોડી જામી ગઈ. એટલે મોદી સાહેબ અહીંયા 2004માં ભૂચરમોરી પાસે આવ્યા, બે વખત આવ્યા, 2007માં આવ્યા. એમણે કીધું કે આ લડાઈ, આવો પીએસ જાડેજા સાહેબ આવો, પધારો. આ લડાઈ જો તમે આપણે કરી ન હોત તો આ વિસ્તાર પાકિસ્તાનમાં હોત. આ એટલું બધું મહત્વ છે આ લડાઈનું, આ યુદ્ધનું. અને એટલા બધા એના આશિક થઈ ગયા હતા મોદી સાહેબ. જો કોઈને યાદ હોય તો 2007માં પહેલી વર્લ્ડ ઇન્વેસ્ટર સમિટ કરી હતી ગુજરાત સરકારે. મોદી સાહેબનો કન્સેપ્ટ હતો વર્લ્ડ ઇન્વેસ્ટર સમિટ, આખા વિશ્વના ઉદ્યોગપતિ બોલાયા હતા. અને એમાં 25 મિનિટની નાટિકા, ભૂચરમોરીની નાટિકા રજૂ કરી હતી વર્લ્ડ ઇન્વેસ્ટર સમિટમાં. કારણ કે આપણા સેવક ધુણિયાવાળા પ્રવીણસિંહજી છે ને, એમાં હાજર હતા. મને એથી ફોન કર્યો, સાહેબ એ તો ભૂચરમોરી નાટિકા આવે છે. એટલે આજે આપણી સાથે બીજા ભાઈઓએ અહીંયા તુંબેલ ચારણ, આહીરો, દલિતો, 1100 નાગા સાધુ બધા શહીદ થયા છે. તમામ પ્રજાએ આપણને ટેકો આપ્યો છે. આ એકચ્યુઅલી લડાઈ 3 મહિના આવેલી હતી ચોમાસા દરમિયાન, અને દુશ્મનને કોઈ અનાજ આપતું નતું. જ્યાંથી દુશ્મનની સેના નીકળવાથી ગામ ખાલી કરી નાખતી પ્રજા, અને કુવામાં ઝેર નાખી દેતી હતી. એટલે પાણી ત્યાંથી લેવું પડતું હતું વિરમગામની આગળથી.
એટલે એવી તકલીફમાં એ થાકી ગયા હતા, ભાગવાના હતા, સરળે થઈ જવાના હતા, 3 લાખનો દંડ આપીને જવાના હતા. આ તો છેલ્લી ઘડીએ દગો થઈ ગયો એટલે અલગ થયું. બાકી આખા ભારતમાં અકબરને હરાવવાના હોય તો જામનગરના જામ સતાજી હતા. 1630માં જામનગર જુનાગઢમાં હરાવ્યા. અહીંયા બેઠા છે ભારતીય દળ અને અહીંયા પ્રતિમા મૂકવાની છે જેસાજી વજીરની. એના સેનાપતિ નીચે અકબરને કોઈ પહેલી વખત હરાવ્યો હતો અને બીજી વખત તમાચે લડાઈમાં 1640માં હરાવ્યો. એટલે આવી આ શૌર્યવાન ભૂમિ છે. એક વખત એવું થયું કે બધા શીખડા હતા, તોપ ફૂટશે, તમારી પાસે તોપ નથી, શું કરશો? તો બધા સલાહ આપવા માંડ્યા કે તોપ ફૂટે એટલે આપણે હુઈ જવું, પછી પાછું ભાગી જવું, ફરીથી પાછા આવશું. એટલે જામ રાવળે કીધું કે સૂરજ પશ્ચિમે ઉગે અને મેરુ ડગી જાય, પણ જામ રાવળ એક ઇંચ કોઈ પાછો ન હટે. લડાઈમાં ચડ્યો પછી કોઈ હટે નહીં. આ આવી ભૂમિ હતી, કટાઈ જાય કે જીવન મરણ તો ઈશ્વરના હાથમાં છે, પણ જે હું પાછો હટું, જામ રાવળ પાછો હટે પછી મારે જીવી શકાય નહીં. એટલે એવા શૌર્યવાન હતા, world the most fierce fighters of the world. અને જાડેજા રાજપૂતો છે, દિલ્હીના બાદશાહ સાથે 8 લડાઈ કરી છે, મોટી લડાઈ. પેલા સિંધમાં હતા. 4 વખત દિલ્હીના બાદશાહને હરાવ્યો છે. મોહમ્મદ તગલક હરાવ્યો, લડાઈમાં મરી ગયો 1351માં વિક્રમ સંવત. અને પછી એનો ભત્રીજો આવ્યો ફિરોઝ શાહ બાદશાહ, એને 3 વખત હરાવ્યો. એટલે જુનાગઢમાં હરાવ્યો, તમાચણમાં હરાવ્યો.
કેમ રહેતો નથી? હમણાં તો રહેતો હતો.
એટલે એટલા માટે હજારો લોકો, ઇવન શિયા મુસ્લિમ પણ જામનગરની શરણે આવ્યા હતા. તમે જામનગર જોશો, સૌથી પહેલું જૈન મંદિર બનાવ્યું હતું જામનગરમાં છે ને, એ ગુજરાતમાં નહોતું એવડું જૈન મંદિર જૈને બનાવ્યું હતું કે આ એક શક્તિશાળી માણસ છે, આપણી રક્ષા કરશે.
એ જો હે ને ચાર્જમાં મૂકી
એટલે ગુજરાતના મોટા મોટા શેઠો આવ્યા હતા અને જામને પોતાનું જ ચલણ હતું, કોરી, જામશાહી કોરી વિશ્વ આખામાં હાલતી હતી.
પાછી નિયારી પડે. આ ભાઈ પાસે આવશે.
એટલે આપણે એક દિવસ આપ સૌ પધારો છો અને આપણા શહીદોને, વીરોને યાદ કરો છો.
હમણાં નથી જોતો કદાચ નકર ચાર્જમાં મૂકી દ્યો.
આજે તબિયત નહીં હોવા છતાં, સારી નહીં હોવા છતાં રાઘવજીભાઈ આવ્યા છે. આપણા આ ધરતીના છોરું છે અને ગમે ત્યારે રાત્રે માણસ જાય તો આવે છે. અને સરહદરાજી સાથે રાષ્ટ્રવાદના વિચારોથી હું જોડાયેલો છું વર્ષોથી, અને એમને મેં સ્પેશિયલ રિક્વેસ્ટ કરીને પધાર્યા. જે રાજસાહેબ કેસરદેવસિંહ છે કે પાર્લામેન્ટ ચાલુ છે, પણ ચાલે એક દી બંધ રાખજો કીધું પાર્લામેન્ટ, પણ અહીંયા આવવાનું છે.
મારે પરિવાર સાથે બાપુ વખતથી પ્રતાપસિંહ બાપુ, દિગ્વિજય સાહેબને અમે 25 વર્ષ સાથે કામ કર્યું ક્ષત્રિય સભામાં. ત્યારે કેસરદેવસિંહ આવડા હતા ને ત્યારના મારે પરિવાર સાથે એવા ગાઢ સંબંધ છે, એટલે એ પણ પધાર્યા. પીએસ જાડેજા સાહેબ આપણા સમાજના પ્રમુખ છે, જામનગર રાજપૂત સમાજના, જે આપણે કથા મોટી કરી હતી ને, એમનું સાંભળવા જેવું છે ચમત્કાર. ડાયરેક્ટ શિક્ષા સિંહ આવ્યું એટલે પાછા લીવા જમ રાજા પાસેથી. એટલે પ્રદ્યુમનસિંહ ને રાજભા હંમેશા આપણે જે અહીંયા કાર્યક્રમ કરીએ ધ્રોલમાં, ધ્રોલ સમાજના પ્રતિનિધિઓ છે અને આપણને હંમેશા સહયોગ આપે છે. પીટી જાડેજા સાહેબે જે આખા સમગ્ર સમાજે બધા બહેનો અને લાખો કરોડો છત્રીઓ એમને ટેકો દીધો. એટલે કે મારે પરીક્ષા લેવી હતી પણ કે કોઈ મોકો નહોતો મળતો, સમાજની પરીક્ષા કેમ લેવી? અને ભેરી ભેરી કે યુવા સંઘની પરીક્ષા કેવી રીતે લેવી મારે? કે ભગવાને એવું કહ્યું કે પરીક્ષા બધા લેવાઈ ગઈ કે. અને કે એટલે આપણો સમય વધારે નથી લેતો, પણ જે આપ સૌ પધાર્યા અને ઝાલા સાહેબ એટલા લાગણીથી જોડાયેલા છે, મેં એને કીધું નથી, દર વર્ષે સાહેબ 3.5 લાખ રૂપિયા કાર્યક્રમ માટે આપે છે. મેં કીધું નહોતું, સાહેબે મને મળ્યો તો બીજા કામ માટે, તો સાહેબ મને કે આપણે કે આપીએ છીએ દર વર્ષે 3.5 લાખ, કે લખી લેજો. મેં કીધું નથી. અને એવા ઉમદા વ્યક્તિત્વ છે. હકુભા આપણા એવા એક હીરો છે, રાજપૂત સમાજ સાથે લાગણીથી જોડાયેલા, અને આપણે સૌ ગૌરવ લઈ શકીએ. જેમ કીધું ને કે અડધી રાતનો હોકારો એક જણાએ કીધું, એવા એ હકુભાને પણ વિનંતી કરું છું કે તમે આવ્યા, ખૂબ ખૂબ આભાર. માનનીય કીર્તિસિંહ સાહેબ આપણે મિનિસ્ટર હતા તો આ જ સાદા હતી એમની હો, મિનિસ્ટર બન્યા ને તો મને સાહેબનો ફોન આવ્યો કે સાહેબ તમને મળવા આવું છે, એટલે કે હું તમને અહીંયા આઈએસ ભવનમાં મળવા આવીશ. અરે મેં કીધું સાહેબ તમે શિક્ષણ મંત્રી છો, તમારે ન આવવાનું હોય, મારે આવવાનું હોય. એટલે એ નમ્રતામાં એક કશુંનો ફેર નથી પડ્યો. એટલે છેક ત્યાંથી નીકળ્યા રાત્રે 8 વાગે એને મિટિંગ હતી, પૂરી કરીને રાત્રે 3 વાગે રાજકોટ સર્કિટ હાઉસે પહોંચ્યા. ત્યાં બનાસકાંઠા, અત્યારે બનાસકાંઠા ભાજપની પ્રમુખ છે, જવાબદારી છે, અને એટલા બધા લોકપ્રિય વ્યક્તિ છે અને સેવાભાવી વ્યક્તિ છે, એટલે એમને પણ હું ધન્યવાદ આપું છું કે આવ્યા. બા શ્રી રીવાબા, આપણે એ અત્યારે તો યુગ જ મહિલાનો આવી ગયો છે, એટલે એક આપણે ગૌરવ લેવું જોઈએ કે એક રીવાબા આપણા પ્રતિનિધિ છે રાજપૂતાણીઓના. અને રવિન્દ્ર જાડેજા તો world number 1 allrounder, world number 1, જેને વિશ્વમાં કોઈ બીટ નથી કરી શક્યું. હાડરાન પાણી જો કોઈક એવું છે હો થોડુંક આકરું હે, પણ એ આકરું હોય એ જ કરી શકે, બીજા ન કરી શકે.
એટલે એને ફોન મેં કર્યો હતો રીવાબાને અને બધા લોકલ ભાઈઓ ગયા હતા અને આવ્યા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. એ તો અહીંના જ વતની છે આપણા, એટલે ખૂબ ખૂબ આનંદ થયો. મેં રીવાબાને કીધું હતું કે રવિન્દ્રજી આવે તો કહેજો કે તમારા થ્રુ તમે એના કહેવાવ ને, એના થ્રુ તમે એના પીએ, કારણ કે એ તો અત્યારે બહુ મોટો માણસ થઈ ગયો છે, એટલે ફોન ફોન લાગે નહીં, એટલે કે તમને જ કહી કે એને બોલાવજો. એ કે મારે ઈચ્છા હતી જ કે, પણ કે પછી એને સીધું બેંગ્લોર જવાનું થયું, ત્યાં બોલાવી લીધા બીસીસીઆઈ, એટલે પછી ન આવી શકે. પણ ક્યારેક આપણે એવો મોકો લેશું કે રવિન્દ્રસિંહ આવે અને બધા યુવાનો બહુ રાજી થાય. એટલે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી.
આભાર.